હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં તે છો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. ને આપણે એક ચેનલમાં એક કમેન્ટ આવી હતી કે તમે ફ્રૂટ સલાડ બનાવો, તો આપણે આજે ફ્રૂટ સલાડ બનાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરીએ બનાવવાની. તો ફ્રૂટ સલાડ બનાવવા માટે આપણે કેળા લીધા છે, સફરજન, ટેટી, કાજુ અને બદામ, 500 ગ્રામ દૂધ અને આપણે 1 કપ ખાંડ લીધી છે. તો આપણે ફ્રૂટ પહેલા કટિંગ કરી નાખશું. તો આપણે સફરજન પહેલા કટિંગ કરી નાખશું. સાઈઝ આપણે ઝીણી રાખશું. તો આપણે દૂધ બહાર કાઢી લઈશું. આપણે 1 કપ ખાંડ લીધી છે, ખાંડ એડ કરી દેવું દૂધમાં. હવે આપણે બધા ફ્રૂટ કાપી નાખશું. આપણું સફરજન કટિંગ થઈ ગયું છે. હવે આપણે ટેટી કટિંગ કરી નાખશું. એમાંથી દૂધ અલગ કાઢી નાખશું. આપણે ટેટી કટિંગ થઈ ગઈ છે. તો આપણે કેળા કટિંગ કરી નાખશું. આપણા કેળા પણ કટિંગ થઈ ગયા છે. હવે આપણે બદામ અને કાજુને કટિંગ કરી નાખશું ઝીણું.
બધું ફ્રૂટ કટિંગ થઈ ગયું છે, જે આપણે ફ્રૂટ સલાડમાં ઉપયોગ કરવાનું છે. આપણે પેલા કેળા એડ કરી દેવું. આપણે દૂધમાં ખાંડ ઓગળી ગઈ છે, તો આપણે પેલા કેળા એડ કરી દેવું. ટેટી લીધી છે આપણે, ટેટી પણ એડ કરી દેવું. સફરજન લીધું છે, એ પણ આપણે એડ કરી દેવું. કાજુ અને બદામ એનું ઝીણું કટિંગ કરી નાખ્યું છે, એ પણ આપણે એડ કરી દેવું. આપણે કટિંગ કરેલું બધું ફ્રૂટ આપણે એ દૂધમાં એડ કરી દીધું છે. હવે આપણે એને મિક્સ કરી નાખીશું. ફાઇનલી મિત્રો, આપણો ફ્રૂટ સલાડ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીએ એક નવા વિડીયોમાં.